જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલાં ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અમદાવાદમાં મસ્તાની ગેંગનો આતંક, જેલમાંથી છૂટતા જ વેપારી જમીન દલાલ પર તલવાર છરી વડે જીવલેણ કર્યો હુમલો. અમદાવાદના ચાંદખેડાની હોસ્પિટલમાંથી ચોરી, માત્ર ચાર મિનિટમાં સ્ટાફે મેમ્બરે કર્યો હાથફેરો. લાલપુર નજીક સણોદર ગામ પાસે મોડી રાત્રે બોલેરોનું ટાયર બદલતી વેળાએ સર્જાયેલો ગોઝારો અકસ્માતમાં ત્રણ વ્યક્તિના અંતરિયાળ મૃત્યુ, એકની હાલત ગંભીર. ગાંધીનગરમાં જળકાંડ, આદિવાડાની બાળકીનું શંકાસ્પદ મોત. ચીખોદરાના વેપારી સાથે ચાર પોઈન્ટ પંદર કરોડનો આંતરરાષ્ટ્રીય છેતરપિંડી, ઝિમ્બાબ્વેના પિતા પુત્રએ ચૂનો ચોપડ્યો. અમદાવાદમાં ગાળો બોલવાની ના પાડતા ખૂની ખિલખિલાટ, એક જ પરિવારના ચાર સભ્યો પર છરી અને લાકડાનો હુમલો. ગુજરાત હાઈકોર્ટ સહિત પાંચ જિલ્લાની એલર્ટ, બોમ્બથી ઉડાવવાની ધમકી, ડોગ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ ઘટના સ્થળે. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે મને નવા ઇનપુટ મળ્યા, સરકાર તપાસ કરે, કોંગ્રેસ સાંસદનો દાવો. સુરત પાલિકાના રસ્તા બનાવવાની કામગીરી દરમિયાન નંખાતું મટીરીયલ લોકો માટે આફત. અમદાવાદના મહેમાન બનશે જર્મનીના ચાન્સલર, હાઇકર ફેસ્ટિવલમાં સામેલ થાય તેવી શક્યતા, તડામાર તૈયારીઓ શરૂ. જામનગરના ગોકુલનગર વિસ્તારમાં રહેતા એક રિક્ષા ચાલકે સોલાર પેનલ ફિટ કરવા માટે રૂપિયા બે લાખ ચૂકવ્યા બાદ વ્યક્તિએ ઠેંગો બતાવ્યો, ઠગાઈની ફરિયાદ. જામનગર નજીક નાઝેડી ગામ પાસે કાર અને એક્ટિવા સ્કૂટર વચ્ચે અકસ્માત, સ્કૂટર સવાર લોહાણ બઝુર્ગનું કરુણ મોત. ના સાગર કિનારા વિસ્તારમાં આજથી બે દિવસ માટેની સાગર સુરક્ષા કવચ અંગેની કવાયતનો પ્રારંભ. સુરતના રિવરફ્રન્ટ પર યોજાનાર ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં દેશ વિદેશના ચોરાણું પતંગબાજો ભાગ લેશે. વડોદરા નવા બજાર બાદ હવે મંગળવાર બજારમાં પણ દબાણ હટાવો ઝુંબેશ, એક ટ્રક સામાન જપ્ત. ચૂંટણી પહેલા ગુજરાત રાજકારણમાં મોટો ઉલટફેર, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા. પતંગના દોરાને કાચ પીવડાવવા પર પ્રતિબંધ છતાં શહેરમાં ચારે બાજુ ધંધાનો ધમધમાટ. હાલાલાલમાં બાઇક, આઈસર અને નાહ્યા ભરેલા છકડા વચ્ચે ભયંકર ટક્કર, ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો. અમદાવાદથી મુંબઈ હાઈવે પર ટ્રકમાં અચાનક આગ લાગતા દોડધામ, ચાલકનો આબાદ બચાવ. ઠંડી કે માવઠું, આગામી પાંચ દિવસ કેવું રહેશે ગુજરાતનું વાતાવરણ, જાણો હવામાન વિભાગની આગાહી.